ક્રાંકચ ગામે થયેલ બેંક કર્મચારી પર જીવલેણ હુમલાના આરોપીનું કરાયું રીકન્ટ્રક્શન. વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા લુખ્ખા તત્વોમાં ફફડાટ. લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે સહકારી બેંકના કર્મચારી પર જીવલેણ હુમલો કરનાર ત્રણ શખ્સોની ધરપકડ પોલીસે કરી. જાહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું. લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે થોડા દિવસો પહેલા એક સહકારી બેંકના કર્મચારી પર થયેલા હિંચકારા હુમલાના બનાવમાં પોલીસે કડક કાર્યવાહી કરી છે. પોલીસે હુમલો કરનાર ત્રણેય આરોપીઓની ધરપકડ કરી ઘટના સ્થળે લઈ જઈને તેમનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. ગત 18 નવેમ્બરના રોજ સાંજે 4 વાગ્યાના સુમારે કાંકરચ ગામે આ ચકચારી બનાવ બન્યો હતો, જેમાં બેંક કર્મચારી ગૌતમવાળા પર ત્રણ શખ્સોએ લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં આરોપીઓ ગૌતમવાળા પર આડેધડ ઘા ઝીંકતા નજરે પડ્યા હતા. આ ગંભીર હુમલામાં ભોગ બનનાર યુવકને હાથ અને પગના ભાગે ફ્રેક્ચર જેવી ગંભીર ઇજાઓ પહોંચી હતી. હાલ તેઓ અમરેલીની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પીઆઈ એમડી સાળુંકે તેમજ લીલિયા પોલીસ ટીમની ત્વરિત કાર્યવાહી. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા.